તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરીયાદી અરજદાર શ્રીઓને રોકડ રકમ, મોબાઈલ ફોન તથા વાહનો મળી કિંમત રૂપિયા 15,51,000ની મત્તાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરતી ખટોદરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 શ્રી કે.એન. ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 4 શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા ચાલી રહેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજરોજ તારીખ 23/12/2024ના રોજ ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે મદદનીશ પોલીસ કમિશનર શ્રી ZR Desai સાહેબ એચ ડિવિઝનનાઓની અધ્યક્ષતામાં તેમજ police inspector Shri BR Rabari, Khatodara police station, Surat શહેરનાની ઉપસ્થિતિમાં ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ફરિયાદી અરજદારના ચોરી થયેલ, ગુમ થયેલ, ગેરવલ્લે થયેલ વાહનો, રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 15,51,000નો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ મૂળ માલિકોને પરત સોંપવામાં આવેલ છે. જેમાં રોકડા રૂપિયા 1,58,000, મોબાઈલ ફોન 53 નંગ 10,000, 10,04,300, વાહનો 10 નંગ 3,40,000 સાથે કુલ 15,51,000 રૂપિયાનો મુદ્દામાલ તેરા તુજકો અર્પણમાં ફરિયાદીઓને પરત કરવામાં આવેલ છે.
મારું નામ શિલ્પાબેન બ્રિજેશભાઈ પટેલ છે અને હું સુરત સિવિલમાં નોકરી કરું છું. ગવર્મેન્ટ જોબ છે મારી અને મારી નાઇટ ડ્યુટી હતી અને એ ટાઈમે મારું જુપિટર ચોરાઈ ગયેલું. પણ મને તે વખતે કોઈ આશા નહોતી કે મારું આ જુપિટર મળશે, મારું સ્કૂટર. પણ મારા ખટોદરા પોલીસ સ્ટેશનમાં અહીંયા નોંધણી કરી એટલે મને આ સાહેબે મને ખૂબ ખૂબ આભાર કે એમને મને આટલા એક મહિનાની વિધિન એક મહિનાની અંદર મને આ મારું જુપિટર મને એઝ it is કન્ડિશનમાં મને શોધી આપી. એમનો ખૂબ ખૂબ આભાર. અને તેરા તુજકો અર્પણ જે આ અભિયાન જે ચાલુ કર્યું એ ખૂબ ખૂબ સરસ છે. એનાથી મને મારા જુપિટર મને મળ્યું અને પોલીસોની ખૂબ અથાગ મહેનત કરી, એના બદલ ખૂબ ખૂબ આભાર છે.